આપ જોઈ રહ્યા છો નીલકંઠેશ્વર મહાદેવ મંદિર અતિ પ્રાચીન, પુરાણું અને સ્વયંભૂ આ મંદિર છે અને આજે પ્રાણ આયુધોમાં લેવાની વિધિ ચાલી રહી છે. આ મંદિરને મોટું બનાવવાનું છે અને આ મંદિરને ગર્ભગૃહ પ્રકારનું બનાવવાનું છે. આ જાંબુઘોડામાં આવેલું રજવાડી ટાઈપનું અતિ પ્રાચીન અને સ્વયંભૂ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર છે. આપ આ જોઈ રહ્યા છો, વિદ્વાન ચાણોદના બ્રાહ્મણ વેદપાઠી, ઘનપાઠી અને ઋચાઓના માધ્યમથી અત્યારે પ્રાણ તત્વ લેવાની વિધિ ચાલી રહી છે. આ પ્રાણ તત્વ લીધા પછી મૂર્તિઓને તે જગ્યા પરથી જગ્યા પર લાવવામાં આવશે. ત્યારબાદ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવશે. જીર્ણોદ્ધાર કર્યા પછી ભગવાન ગણપતિ દાદા, હનુમાનજી મહારાજ, કુર્મ, નંદી અને મા પાર્વતીની પુનઃ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો એ પ્રાણ તત્વ ચલિત પ્રાણ તત્વ લેવાની વિધિ ચાલી રહી છે. આ વિધિની અંદર આપ જોઈ રહ્યા છો તો વેદપાઠી, ગણપાઠી બ્રાહ્મણો દ્વારા આ કર્મ ચાલી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, ચાણોદના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા, ગણપાઠી, વેદપાઠી બ્રાહ્મણો દ્વારા, વેદની ઋચાઓ દ્વારા આ યજ્ઞ કરવામાં આવી રહ્યો છે. આ પ્રાણતત્વ લેવાની વિધિ ચાલી રહી છે. ચાણોદના અતિ વિદ્વાન એક જે બ્રાહ્મણ આવ્યા છે એ શુક્લ યજુર્વેદ માધ્યંતની શાખાના છે, કાંડવ શાખાના છે, અથર્વેદી બ્રાહ્મણો છે, શુક્લ યજુર્વેદી બ્રાહ્મણો છે. એમના દ્વારા પૂજા થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, ભગવાન ગણપતિ દાદાનું સ્થાપન છે, માતાજીનું સ્થાપન છે, સર્વત્ર ભદ્રમંડલ પીઠના પીઠ દેવતાનું સ્થાપન છે, મહારુદ્ર નીલકંઠ દેવતાનું સ્થાપન છે. આપ જોઈ રહ્યા છો, અલગ અલગ સમિધાથી યજ્ઞ કરવામાં આવી રહ્યા છે. આપ આ જોઈ રહ્યા છો, ભગવાન ગણપતિ દાદા જે મૂર્તિનું પ્રાણ તત્વ લેવાનું છે, ભગવાન હનુમાનજી મહારાજનું પ્રાણ તત્વ લેવાનું છે. આ બાજુ આપ જોઈ રહ્યા છો નંદી, આપ જોઈ રહ્યા છો કુર્મ દેવતા, આપ જોઈ રહ્યા છો મા પાર્વતી. એને અલગ અલગ આયુધોની અંદર પ્રાણ તત્વ લેવાનું છે. આ પ્રાણ તત્વની વિધિ હાલમાં જાંબુઘોડાના નીલકંઠેશ્વર મહાદેવ મંદિરની અંદર ચાલી રહી છે. જય ભોલે.